જો કદાચ આંખો બંધ કરીને દોઢ આપી હોય ને અને ઘરે પગું ત્યાં લગીને એ ટાયરમાં હવાય ઓછી ના થાય બેન. બાકી જે ધર્મના રસ્તે હાલે છે ને એની સામું જુઓ તો જો ઠાકર આંખના નેતર ના વખોટી ના કરે ને તો આ જે એને જોડી ભરવી છે ને એ જોડી લઈને ફરવું નકામું પડી જાય ભાઈ. જો જેથી આંખમાં આહુડું લઈને ગોવિંદભા આવ્યા ને તેથી કીધું તું વેળાની કોઈ સીમા નહીં, પણ કદાચ મેં કહ્યું હારા લુગડા નથી ઓળખતો ભલામણા, અને એમાંય તમે તો ચારણને માલધારી હો ભલામણા. મારો ઠાકર નાભીથી એવું બોલે છે ગોવિંદભા કે 2 વર્ષે પછી જો જગત તને યાદ ના કરે ને તો મારે ભૂવા ભણી બંધ કરી દેવાની હોય. તેથી ઘરે હું કદાચ એક ટાઈમનું અનાજ પડ્યું હોય કે ના પડ્યું હોય, તેથી જો બાયું સડાઈને નીકળી જાય ને એને માણા કહેવાય ભલામણા. જ્યાં ત્યાં બખોરા પાડે એને નહીં, સમજાય? અને આજ સતત આ દાદાના પ્રતાપથી અને એના બાકી મારા પાસે કશું નથી ભાઈ. ઘણા આવીને કે બાપુ આન માથે હાથ મૂકી દો ને કેન્સર મટી જાય. હવે જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો આટલી બધી હોસ્પિટલો છે એના ઝાંપે જ ના બેહવું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકીને લઈ જાઓ, થતું હોય એ થાય ભાઈ. કારણ કે પરમાત્માએ તમને બનાવ્યા છે અને એ ભીતરથી ઓળખે છે. ભીતર કે ને કે તમે જે દી અહીંયા પગ મૂકો ને તે દિવસથી એને ખબર હોય કે તું જન્મથી લઈને આજ લગીને મોટો થયો તે કેટલાના ગાળિયા કર્યા, આય તારું કંઈ થાય નહીં. ઘણા આવીને મને કહે અમારા ગામના 5 આયા તેમાં એકને બંધ નથી થયો, એમાં સમજી લેવાનું કે આ હતા. હાજીના બાપાએ કોકની જમીનો લખાઈ લીધી હોય એની પરજાન બંધ ના થાય ભાઈ, એ બધું પૂરું કરવા આવ્યા હોય. બાકી સાચો નાભીનો ભાવ લઈને આવે અને કે ઠાકર રસ્તો ભટકી ગયા છે અને ક્યાંય એમને રસ્તો નથી મળ્યો, અને તેથી જો નાભીની કગર મૂકે અને રાતના 12 વાગે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કર્મ કરો, માણસને કંઈ નડતું નથી, પોતાના કરેલા કર્મો જ નડે છે ભાઈ. આજ કદાચ તમારો સારો ટાઈમ, માણસ એવું વિચારતો હોય કે આ બધી બોલબાલા છે એ આપણી છે, હું આમ નીકળી જાઉં તો આમ થઈ જાય તેમ થઈ જાય, હું ના હોત તો ફલાણા ભાઈના લગ્ન ના થાત. ઘણા આવું મેં સાંભળ્યું હોય, બોલતા હોય લગ્ન પ્રસંગમાં જાય ને, આમ તો હમણાં કોઈ બંધ કરી દીધું, પણ એમ કે હું જો આના ઘેર ના હોત ને તો આના લગ્ન ના થાત. તો તાર બાપાના લગ્નમાં ક્યાં તું હતો? થયા કે ના થયા?
સમજાય ને? એટલે પેલું ગાડા નીચે કૂતરું હાલતું હોય એને એમ થાય ગાડું મારા હિસાબે હાલે, એ કંઈ ના હોય ભાઈ. અને જે કદાચ તમે બોલીને કે હામલાને કંઈક પેલું કહે છે ને કે ચક્રવ્યૂહ ગોઠવે સકંજામાં લેવા, પણ એ પોઝિશન ઉપર એ કાલ તું હતો, કાલ કોઈક બીજો હતો, આજ એ તે સંભાળી છે ને આવતીકાલે કોઈક બીજો હોય છે. બાકી જે ધર્મના રસ્તે હાલે છે ને એની સામું જુઓ તો જો ઠાકર આંખના નેતર ના વખોટી ના કરે ને તો આ જે એને જોડી ભરવી છે ને એ જોડી લઈને ફરવું નકામું પડી જાય ભાઈ. પણ સમયે બધાને જવાબ મળે ભાઈ. કર્મ કોઈને છોડતું નથી. કોઈ એવું કહી દે કે મેં અંધારામાં આ કામ કર્યું હતું ને મને કંઈ ના થયું, બતાવો એક દાખલો. એ પથારીમાં હું તો હોય ને એના છોકરા ગળા દબાવે ભાઈ. જગત કહે છે, હું નથી કહેતો કે જેને કોઈ ના પોકે ને એને પોતાનું પેટ પોકે ભાઈ. લખી રાખજો. એટલે જાજો સમય નથી અને મારા હારું જ્યાં જઉં ત્યાં હું વીંટળાઈ જાઉં છું આમ તો, કારણ કે આ એક બે જણ પહેલાં ગઈ લે ને બીજાનો વારો બાકી હોય, એટલે મારે જ નોય હોય એ જાગવું જ પડે. પણ જે કંઈ બધા પોપટભાઈ માલધારી બેઠા, ગોવિંદભા ગઢવી છે, અપેક્ષાબેન પંડ્યા છે, જે જેને બધાને ભાવથી સાંભળવાના છે. બીજું પ્રમાણની તો કંઈ વાત કરતો નથી ભાઈ, પણ મારો ઠાકર એવું કહે છે કે જો કદાચ આંખો બંધ કરીને દોઢ આપી હોય ને અને ઘરે પગું ત્યાં લગીને એ ટાયરમાં હવાઈ ઓછી ના થાય ભાઈ. હા, એમનામ 150 ગાડીઓ લઈને નથી જવાતું ભલામણા. આ 150 ગાડીઓ એમનામ ના દોડે વાંહે. પણ કંઈક જો જગતને સારું શીખવાડ.